જય માતાજી, જય ખેતરપાળીમાં. તો ભગવાન માતાજી બધાને હાજર નવા રાખે શુભેચ્છા આપું છું. તો અમે બ્લોગ ચાલુ કરી દીધો છે આજને. આ તો છે ને કાંક ફિરકી પાવા જવાનું છે, ઉતરાયણ આવશે ને એટલે છોકરા કીધું ના ઉતાવળા છે કે પપ્પાને દોરો પાઈ ગયો, દોરો પાઈ ગયો. તો ફોન આવ્યો નરેશનો કે તૈયાર થઈને રહેજો કે આપણે સાંજે છે ને દોરો પાવા જવાનું છે. એટલે આપણે દોરો પાવા જવાના છે ને ખુશાલી બેનને બધા તૈયાર કરી રાખવાનું કીધું છે. અને ખુશીબેન તો હું તૈયાર થવું છે? હે ખુશાલી છે ને એને બોડી લેશન લગાડવું છે, એટલે કે મમ્મી મને બોડી લેશન લગાડી દે, એટલે આપણે એને તૈયાર કરી દઈએ છોકરાઓને. એટલે બધા ત્રણેયને તૈયાર કરી દઈએ અને હું તૈયાર થઈ જાઉં ત્યાં પપ્પા આવી જાય. એટલે અમે કાંઈક વીડિયો ઉતારતા હતા ને એટલે આવી રીતના રહે છે. એટલે હાલો હવે આપણે છે ને છોકરાને તૈયાર કરી દઈએ અને આપણે જઈએ કા ખુશાલી? હા, જો ખુશાલી અને માથે ટેબલ માથે ઊભી છે, પડી ન જાય એટલે જાળી લેવી પડે કા બેન? હા, એટલે જો ખુશાલીના વાળ જે ઉઠી છે એટલે અટાણે સાડા છ થઈ ગયા છે, એટલે રજા હીરા ફૂટી ગયા છે. એટલે ફોન આવ્યો કે તમે તૈયાર થાવ ને તો આપણે જાવી. તો કીધું હાલો છોકરાને તૈયાર કરી દેવી, પછી આપણે આવીને રસોઈ બનાવવાની છે. તો હાલો સતીબેન ત્યાં જવાનું છે ખીચડો દેવા અને આપણે દોરો પાવા જવાનું છે. તો હાલો આપણે છોકરાને તૈયાર કરી દઈએ ધાબે. દોરો પાવા આવી ગયા છે, તૈયાર કરે છે અને વાહનનો અવાજ બહુ આવે છે ને આવી રીતના ફિરકી પાવાની છે. કાર્તિક હું લેવા આવ્યો? દોરો પાવા. દોરો પાવા આવ્યો. તો અહીંયા દોરો પાવાનો છે એટલે બહુ મસ્ત બોબિંગ છે બધા અહીંયા બોબિંગ બતાવો તો
હા, એ છે જાઓ પૈસા યુટ્યુબમાં ઉતારે કરે.
એ શું છે? એટલે આપણે કાંઈ એટલી બધી કમાણી આવતી નથી, એટલે મીડિયમ જ પાવાનું છે, છોકરાને હાથમાં લાગી જાય એટલે. તો હાલો આપણે દોરો પાઈ દઈએ. કાર્તિક ને એને બોબિંગ ને એવું લઈ લીધું છે આપણે. આપણે આ તો દોરો પાવાનું છે, ઉતરાયણ આવે છે એટલે આપણે બોબિંગ ને એવું લઈ લીધું છે ને ફિરકી આપણે બધું પાઈ દઈએ દોરા બોરા. છોકરા પણ રાજી થઈ જાય એટલે સગાવાના એના પપ્પા છે. જા જા કાર્તિક, કાર્તિક શરમાય છે કા કાર્તિક? આવી રીતના કંઈક આવી દોરો પવાઈ જશે. ચાલુ છે ખુશાલી બેન છે કા બેન? ખુશાલી બેન બેસી જશે ગાડી ઉપર ને દોરો હુકાય છે. તો મસ્ત મારા ભાઈ ને નરેશભાઈ લેશે, મારા ભાઈને પણ પાવાની છે એટલે જો અને અહીંયા દોરો અમારો પવાઈ જશે ને હુકાવાનું ચાલુ. જમવાનું પણ બનાવવાનું છે. કાકુ છે જમવાનું બનાવવાનું છે.
હા હા, જમવાનું બનાવવાનું છે. નરેશ જો, હાલો હવે દોરો સવાઈ જાય, ઘરે જાવી આપણે. હુકાઈ જાય પછી કા દોરો હુકાઈ જાય પછી ઘરે જઈ.
હા, ત્યાં સુધી એવું ભાઈ.
કાંઈ ચાલુ છે દોરો હુકવવાનું. અને અમારા ભાવેશભાઈ આવ્યા છે, એની વાટ જોઈ છે. હાલો હવે આપણે દોરો હુકાઈ જાય વાટ જોઈ. સકુબેન ની ઘરે આવી ગયા છે કા ફિરકી પાવા ગયા તા, એટલે દોરો પાવા ગયા તા, દોરો પાઈ પછી હવે સકુબેન ના રૂમે અમે આવી ગયા છે ને સકુબેન ને કઈ રાંધવાનું ચાલુ છે.
હા,
હા, જઈ આવી ને સકુબેન શા બનાવતા હોય કે રાંધતા હોય? સકુબેન રાંધે છે અને આ બધા થાકી ગયા અમારા ભાણે બધા. દોરો પાઈ દીધો છે અને હવે સકુબેન ના રૂમે આવી ગયા છે અને હવે જવાનું છે. ક્યાં જવાનું છે?
ઘરે.
ઘેર જવાનું. હવે ઘેરે જવાનું છે ને સાડા આઠ વાગી ગયા છે કા ખાવું છે કે સકુબેન ના?
તો આવવાનું
હે સકુબેન ને ખાઈ જવાનું છે.
ના ના, ઘરે જઈને ખાવાનું હો ભાઈ.
સકુબેન ના નો ખાવાનું એટલે આપણે ઘરે જવાના છે.
હા, અહીંયા ઘરે તૈયાર જ છે.
ગાડી ઘરે જઈને રસોઈ બનાવીને જમી લેવાનું છે આપણે કા.
હા,
એટલે છોકરા બહુ કહેતા હતા કે હાલો દોરો પાવા જાવ પપ્પા, દોરો પાવા જાવ.
કાલ રવિવાર છે, કાલે વારો ન આવે.
એટલે નરેશ ને હીરા ખૂટી ગયા હતા, એટલે કીધું કે હાલ રસોઈ જાય, એટલે દોરો પાઈ આવી છોકરાને દોરો પાઈ દે એમ. એટલે એને તો ઓછું સગવાનું હોય કારણ કે નરેશ ને,
અને ઘરે ફિરકી ભરીને લેવા લગાડી દેખાય કાઢી. હા,
એટલે આપણે આમાં રિઝલ્ટ બહુ નહીં આવે. હાંજ પડી ગઈ છે કા લાઈટ કરવાનું.
લાઈટ કરતા એમાં લાઈટ કર.
આપણા ફ્રેન્ડ ને ખબર જ હશે કે અમારો મારો ફોન બહુ ખાસ છે નહીં, અને અમારી ચેનલ ને કોઈ લાઈક શેર ને સબસ્ક્રાઇબ તો કઈ કરતું નથી હા.
હા
એટલે અમારી ચેનલ લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરો કે જેથી કરીને અમારી ચેનલ છે ને આગળ હાલી જાય. અને એક વર્ષ થઈ ગયું છે અમારી ચેનલ પણ હજી કઈ મોનિટાઈઝ થઈ નથી, એટલે થોડો ઘણો તમે સપોર્ટ આપો તો સારું. હા,
હા,
તમારો સપોર્ટ હશે તો અમે આગળ જઈ શકશું, એટલે થોડોક સપોર્ટ આપો તો બહુ સારું.
હા, દેખાય તને.
હા, સપોર્ટ ની જરૂર છે ને.
બહુ જરૂર છે ભાઈ તમારી મદદની અમારે.
એક વર્ષ થઈ ગયું છે એટલે હજી ચેનલ પાસ નથી થઈ.
હા, થઈ જાય ભાઈ.
હા, એટલે થોડુંક અમારી ચેનલ ને શેર કરો એટલે આગળ જાય, જેથી કરીને અમારી ચેનલ છે ને ગ્રો થાય.
હા,
હા મયુર, હા મયુર તું જોશો કે નહીં મારો વિડીયો?
અને હવે બધા ના, અહીંયા છે મારી પાસે.
હે, કોને સગવાન છે?
તમારે બધાને સગાવવાની. પેલા મારે આ પછી કાર્તિક ને પછી નિખિલ ને પછી જો કોઈ ને જો ફોન કાઢ નાખ. આમ તો ગરમી,
એમ ગરમી થાય
આમ તો ગરમી કેમ થાય?
તો છે ને, એટલે કે ખાસ ધ્યાન રાખજો કે અમારી ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો, અને જેથી કરીને અમારી ચેનલ આગળ જાય. અને એક વર્ષ થઈ ગયું છે એટલે હજી ચેનલ મોનિટાઈઝ નથી થઈ ગઈ, તો તમે અમારા વિડીયો ન જોતા હોય તો જોઈજો. એટલે અમારી ચેનલનું નામ છે વસંત નરેશ, તો જોવાનું ભૂલતા નહીં. હા.